સમાચારોમાં આપણે આગળ હવે વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠા જિલ્લામાં બકરી ઈદને લઈને જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા દ્વારા તમામ પોલીસ સ્ટેશનમાંથી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. અને ત્યારે palanpur પૂર્વ પોલીસ મથકના પીઆઈ એસ એમ પટણી દ્વારા સ્ટાફ સાથે શહેરના ગુરુનાનક ચોક વિસ્તારમાં બકરી ઈદને લઈને વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને જેમાં નંબર પ્લેટ વગરના વાહનો, લાયસન્સ વગરના વાહનો ચલાવતા હોય તેમજ કાળા કાચ ધરાવતી ગાડીઓના ચાલકોને ઊભા રાખી અને ચેકિંગ કરવામાં આવ્યું હતું. ત્યારે જણાવી દઈએ કે કાળા કાચ હોય તેને કાઢી અને રૂપિયા પાંચસોથી એક હજાર સુધીનો દંડ પણ ફટકારવામાં આવ્યો હતો અને જેના પગલે વાહન ચાલકોમાં ફફડાટ પ્રસરી ગયો હતો.
ઓકે સર, આજની શું કાર્યવાહી?
આજે બકરી ઈદનો તહેવાર પણ છે અને નજીકના નજીકમાં રથયાત્રા પણ આવે છે અને આ તહેવારોના અનુસંધાને કાયદાના વ્યવસ્થા માટે અને સઘન વાહન ચેકિંગ ચાલુ કરવામાં આવેલું છે અને વાહન ચેકિંગ સવાર સાંજ પૂરતા પ્રમાણમાં ચાલુ રહેશે. કોઈ પણ જાતનું ટ્રાફિકના નિયમોનો ભંગ કરતા હશે તેઓને દંડ કરવામાં આવશે અને બહારથી આવનાર વ્હીકલો કે એના વ્હીકલો કોઈ પણ શંકાસ્પદ હોય તેવા વાહનોનું ચેકિંગ કરવામાં આવશે અને અને કાયદેસરની કાર્યવાહી કરવા માટે આ વ્હીકલ ચેકિંગની મોટા પાયે ડ્રાઈવ રાખવામાં આવેલી છે.
તો હાલ આ કાળા કાચવાળી ગાડીઓ સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી હતી. જે આપણે જણાવી દઈએ કે આ બનાસકાંઠામાં પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને આ જે પ્રકારે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે તેને લઈને હાલમાં ત્યાં સ્થાનિકોમાં ફફડાટ ધરવામાં આવી છે. ત્યારે જણાવી દઈએ કે કાળા કાચવાળી ગાડીઓ સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી રહી છે અને જે પ્રકારે જોઈએ તો આપણે વાહન ચાલકોમાં ફફડાટ પ્રસરી ગયો છે. તો આ તરફ હવે સમાચાર.